હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ એકમ છ પૂર્ણ સંખ્યાઓ તેની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં આ જે શરૂઆતના એમસીક્યુ આપેલા છે, બરાબર, એના જવાબ છે, જે આપણને કુલ એકથી પાંચ એમસીક્યુ અહીંયા આપવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન બે એ ખાલી જગ્યા છે, જેના જવાબ આ રીતે રહેશે, બરાબર? ખાલી જગ્યાના જવાબ પછી પ્રશ્ન ત્રણ આપેલો છે, જેમાં ગ્રેટર ધેન, લેસ ધેન અને is equal ટુના સિમ્બોલ વડે આપણે ખાલી જગ્યા ભરવાની છે, જેમાં જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં ખરા ખોટા આપેલા છે, જેના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન પાંચ, ચડતા ક્રમમાં લખો, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઉતરતા ક્રમમાં લખો, એનો જવાબ આ રીતે રહેશે. અને આ ત્રીજો પ્રશ્ન, પ્લસ અને માઇનસ બંનેમાં જવાબ છ આવે એવો પ્રશ્ન છે. પછી અહીંયા આપણને પૂર્ણાંકોની જોડી આપી છે, એમાં કઈ ડાબી બાજુ આવશે અને કઈ જમણી બાજુ એ આપણે અહીંયા કોષ્ટકમાં લખવાની છે, બરાબર? પ્રશ્ન પાંચ, માઇનસ આઠથી માઇનસ તેર સુધી જવા કેટલા પગલાં જવા જોઈએ અને કઈ બાજુ, એનો જવાબ છે આ. આ પ્રશ્ન છ, એનો પહેલા પ્રશ્નનો જવાબ છે, બરાબર? ત્યાર પછી આ બીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી સાતમા પ્રશ્નમાં સંખ્યા રેખા દોરવાની છે, એને આ પ્રશ્નનો જવાબ પહેલાનો, આ બીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી પ્રશ્ન આઠ, એમાં પણ સંખ્યા રેખા દોરો છે, એમાં પહેલા પ્રશ્નનો જવાબ, આ છે બીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી પ્રશ્ન નવ, એમાં સંખ્યા રેખા દોર્યા વગર આપણે સરવાળા બાદબાકી કરવાની છે. પહેલાનો જવાબ આ રીતે રહેશે, આ બીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આવશે આ ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી કિંમત શોધો છે, એમાં પહેલાનો જવાબ અને હવે આવશે આ બીજાનો જવાબ.
છેલ્લે એક પ્રવૃત્તિ આપવામાં આવી છે. બે પાસા રમવાના છે, એક પાસામાં પ્લસ ને બીજા પાસામાં માઇનસ, અને કોણ વહેલા પહોંચે છે એનો આ જવાબ છે. બરાબર, આ રીતે રમવાનું છે. આમાં વીસ સુધી જ પહોંચે એ પહેલો જીત્યો. બરાબર, એ રીતની આ રમત છે. તો અહીં આપણો વીડિયો પૂરો થાય છે. બરાબર, ચેનલ અમારી જરૂરથી સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ જરૂર કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વીડિયો બનાવતા રહીએ અને વિદ્યાર્થી સુધી પહોંચાડીએ. Okay, good bye.